頑張れ。 આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને ખરેખર આ એક ધર્મ છે એમ કેવાય ને કે આજે આપણા સાર્થ થયા છો અને આજે સેતુબંધ છે એક રામ એક રામ અને રાવણની રાશિ એક હતી અને આજે એક રાજપૂત અને એક રૂપાલાની રાશિ એક છે તો મને એક વિશ્વાસ છે કે મારા જે આજે ઝુંબેશ ઉપાડી છે એમાં આજે ને તો કાલે પણ સફળતા મળશે મળશે અને મળશે અને એ સાથે હું આપનો ઉત્સાહ છે અને જે આપનું આ કાર્ય છે માટે આપ સૌને હું બિરદાવું છું અને મને ગર્વ છે કે જે મારું આ રાજપૂત સમાજ જે લોહી છે ને ખરેખર એ ચકલા નહીં પણ બાજ છે ને એ ચકલા ક્યારેય ન થાય એટલે આજે જે છે ને તમે આજે દેખાડ્યું છે અને દેખાડ્યું નથી પણ આ સમસ્ત એમ કહેવાય ને કે અમારા એ મારા માટે ગર્વની વાત છે અને આજે મને કેતા ખૂબ ગર્વ થાય છે કે આજે રથ છે એ ધર્મ